નમસ્કાર મિત્રો, ડભોઈ તાલુકાના આસોદરા ગામમાં તળાવ ફળિયામાં રહેતા અને ખેતીકામ કરતા પંચાવન વર્ષીય અશોકભાઈ જયસિંહભાઈ તડવી ગામમાં રહેતા મહેશભાઈ છોટુભાઈ તડવી, જેના માતાનું મરણ થયેલું, રાત્રિના તેમના ઘરે બેસવા માટે ગયેલા હતા. તે દરમિયાન ગામમાં જ રહેતો બાવીસ વર્ષીય સંદીપભાઈ ઉર્ફે શનિયો રાજુભાઈ તડવી મહેશભાઈના ઘરે ધસી આવ્યો હતો. તેની માતા કૈલાસબેન રાજુભાઈ તડવી સાથે અશોકભાઈના આડા સંબંધ હોવાની અદાવત રાખી અશોકભાઈ પર ધારિયાથી હુમલો કરતા અશોકભાઈના માથાના તેમજ હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આમ ગંભીર રીતે ઈજાગ્રસ્ત અશોકભાઈને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ અશોકભાઈના માથાના ભાગે ચાર ટાંકા લીધા હતા, જ્યારે ડાબા હાથે ગંભીર ઈજાઓ થવાથી તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર મામલે અશોકભાઈના પુત્ર અજય તડવીએ ચાણોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સંદીપભાઈ ઉર્ફે શનિયો રાજુભાઈ તડવી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મિત્રો, આવા જ વીડિયો આપણી ચેનલ ઉપર હર હંમેશ પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વીડિયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરી લો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. જય શ્રી રામ.